સુરતના સ્ત્રી રોગ નિષ્ણાંતોની સંસ્થા સુરત ઓસ્ટ્રેટિક એન્ડ ગાયનેકોલોજી સોસાયટી દ્વારા ફોગ્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ live workshop conference Universal Hospital ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં live operation doctor Praful Doshi, doctor Nimish Shetlat, આયોજક મંત્રી ડોક્ટર અર્પિત વછાણી, ડોક્ટર દર્શન વાડેકર, ડોક્ટર રોજી આહા તેમજ ટ્રેઝરર ડોક્ટર દીપ્તિ પટેલ, ડોક્ટર નરેન્દ્ર વાઘેલા દ્વારા યુનિવર્સલ હોસ્પિટલ ખાતે લાઈવ ઓપરેશન કરીને પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી.
ડોક્ટર પ્રફુલ દોશી બોલું છું, President of Surat Obstetric and Gynecological Society and organizing chairperson of this FOGSI Presidential Conference. આ કોન્ફરન્સ ત્રણ દિવસની પાંચ, છ અને સાત જુલાઈ એ ફોક્સી અમારું જે એસોસિએશન છે નેશનલ, તેના ઉપક્રમે છે. એની અંદર પાંચસો કરતા ઉપર ડોક્ટર્સ અહીંયા આવેલા છે અને સો જેટલા ડોક્ટરો આઉટ ઓફ gujarat, જે બધા દરેક સ્પેક્ટ્રમના નિષ્ણાત છે, તે બધા અહીંયા લેક્ચર આપશે, પોતાના અનુભવનો નિચોડ આપશે. આજે આ યુનિવર્સલ હોસ્પિટલમાંથી લાઈવ લેપ્રોસ્કોપિક વર્કશોપ થઈ રહી છે, તો અહીંથી બધા અઘરા ઓપરેશનો જે અ, નિષ્ણાત ડોક્ટરો દ્વારા થવામાં ત્રણ થિયેટરમાં થઈ રહ્યા છે અને ત્યાં લે મેરિડિયન એટલે અહીંથી લગભગ સોળ કિલોમીટર દૂર એને ટ્રાન્સમિટ કરવામાં આવે છે હાઈ ડેફિનેશન મોટા સ્ક્રીન ઉપર, જ્યાં અત્યારે લગભગ ચારસો જેટલા લોકો એ જોઈ રહ્યા છે. તો નાની નાની ટ્રિક્સ અને ઓપરેશન કઈ રીતે કરવા એ નિષ્ણાતો દ્વારા શીખવવામાં આવે છે. તેમાંથી આ બધા ડોક્ટરો પોતે અ, અનેક અનુભવનું ભાથું મેળવશે અને એ છેવટે પેશન્ટોને ઉપયોગી થશે.
સર, ઓપરેશન ચાલી રહ્યું છે કે?
આ ઓપરેશન અનેક પ્રકારના છે. એક દાખલા તરીકે હમણાં થયું તો કેન્સરનું ઓપરેશન થયું, જે ગર્ભાશયનું કેન્સર હતું તે, તો ડોક્ટર પુંતા બેકર જો પુણેથી આવ્યા છે, જે એના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છે, તે અત્યારે હમણાં જ હજુ પૂરું કરવામાં છે. એ જ રીતે કોઈકનું ગર્ભાશય આખું બહાર આવી ગયું હોય, નીચે બે પગની વચ્ચે લટકતું હોય, જેને પ્રોલેપ્સ કહેવાય, તો એનું પણ ઉપર ખેંચવાનું ઓપરેશન થયું. ત્યાર પછી ઘણાને બાળકો નથી થતા, તો તેને માટે ઇનફર્ટિલિટી અને જેને અ, બાળક બંધ થવાનું ઓપરેશન કરાવેલું પણ હવે બાળકો જોઈએ છે, તો એની નળી જોડવાની સર્જરી થઈ. ત્યાર પછી એન્ડોમેટ્રિયોસિસ નામનું જે બહુ જ પેઇનફુલ કન્ડિશન છે, એક રોગ એવો છે કે જેમાં એટલું અસહ્ય રોગ થાય, અ, અસંખ્ય દુખાવો થાય અને અ, એને માટેના જે ઓપરેશનો છે એટલા અઘરા છે કે બહુ અમુક લોકો જ કરી શકે, કારણ કે એમાં આંતરડા સાથે, પેશાબની કોથળી સાથે, યુરેટર સાથે બધું ચોંટેલું હોય છે, એટલે કરતી વખતે બહુ જ ઈજા થવાનો સંભવ રહેલો છે, એટલે નિષ્ણાત ડોક્ટરો પાસે જ કરાવવું પડે. તો આવા ઓપરેશનો એ બધા આજે અહીંયા થઈ રહ્યા છે.
ડોક્ટર દીપ્તિ દીપક પટેલ. આજે યુનિવર્સલ હોસ્પિટલથી લાઈવ સર્જરી થઈ રહેલી છે, ગાયનેકને રિલેટેડ અને કેન્સરને રિલેટેડ ઘણી બધી જટિલ સર્જરીઓ ઘણા બધા નિષ્ણાત ડોક્ટરો આવેલા છે, થઈ રહેલી છે. અને અહીંયાના જે ત્રણ ઓટી છે તે ખરેખર ખૂબ જ સુસજ્જ છે અને સરસ રીતે.
અ, સાધન સંપન્ન હોવાથી વિધાઉટ કોઈ કોમ્પ્લિકેશન સર્જરી ચાલી રહેલી છે. અને આનું જે સાહેબે કીધું તે રીતે આનો ટેલિકાસ્ટ છે તે લી મેરિડિયન પર થયેલું છે. તો આનો ફાયદો એ થાય કે જે નવા ડોક્ટર્સ છે એનો લર્નિંગ કર્વ ઓછો થાય અને આવા નિષ્ણાત ડોક્ટરની સર્જરી અને એમની ટિપ્સ અને ટ્રિક્સ આપણને જોવા મળે. તો એક અ, અમારી જે સોસાયટી છે, ડોક્ટર પ્રફુલભાઈ અને એમની ટીમે અહીંયા અ, જે આ વર્કશોપ અરેન્જ કર્યો છે તે ખૂબ જ સરાહનીય કાર્ય છે અને અમે બધાએ બહુ ખૂબ એન્જોય કર્યું. Thank you universal.
આ સંમેલનનો મુખ્ય હેતુ સ્ત્રી રોગ સારવારમાં થતા અદ્યતન, આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિશે જાણકારી આપવાનો છે. તારીખ પાંચ જુલાઈના રોજ અલગ અલગ વિષયો પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રસૂતિ બાદ થતા આકસ્મિક રક્ત પ્રવાહને કાબૂ કરવા માટેની પદ્ધતિઓ, આધુનિક દૂરબીન તથા એન્ડોસ્કોપની સારવાર તેમજ ઇમેજિંગ ટેકનોલોજી વિશેની વર્કશોપનું આયોજન યુનિવર્સલ હોસ્પિટલ તેમજ હોટલ લી મેરેડિયન ખાતે યોજવામાં આવ્યું હતું.
હું ડોક્ટર પી કે શાહ, મુંબઈથી, પાસ્ટ પ્રેસિડેન્ટ ફોક્સીનો, Federation of Obstetrics and Gynecological Societies of India. અને અહીંયા હું ગઈકાલથી છું, સવારથી. સુરત ઓબ્સ્ટેટ્રિક ગાયનેક સોસાયટીએ ફોક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ રાખી છે અહીંયા આગળ અને કાલે અમારી વર્કશોપ હતી. વર્કશોપમાં બે મેઇન ચીજ જે ડિસ્કસ કરવામાં આવી, એમાં એક દૂરબીનથી જે આપણે ઓપરેશન કરીએ છીએ, ગર્ભાશયની અંદર નાખી અને પેટમાં નાખીને, એના ઉપર આખો દિવસ લાઈવ સર્જરી બતાવવામાં આવી ગઈકાલે સવારથી લઈને સાંજ સુધી. અને બીજા હોલમાં અલ્ટ્રાસોનોગ્રાફી ઉપર આખો દિવસ ડિસ્કશન થયું. આજે સવારથી કોન્ફરન્સ ચાલુ થઈ ત્યારથી બે હોલમાં કન્ટિન્યુઅસલી લેક્ચર્સ હતા બધા અલગ અલગ ટોપિક્સ ઉપર. એમાં cancer, high risk pregnancy, cesarean section, abortion, આ બધા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ ઉપર ડિસ્કશન થયા અને બધા પ્રખ્યાત ગાયનેકોલોજીસ્ટે એમાં લેક્ચર આપ્યા. આવતીકાલે પણ આ જ પ્રમાણે લેક્ચરો છે સાંજ સુધી, સાડા ચાર વાગ્યા સુધી. ફર્સ્ટ ઓફ ઓલ, ઘણા વખત પછી હું સુરત આવ્યો અને આ હોટેલ બહુ જ સુંદર, બહુ મજા આવી. હું અહીંયા જ રહું છું. સૌથી બેસ્ટ એટલે અહીંયાનું ખાવાનું. સવારના બ્રેકફાસ્ટથી લઈને સાંજના જમણ સુધી બહુ જ સુંદર ખાવાનું અને હું ગુજરાતી છું કરીને મને બહુ જ ગમ્યું. બહુ જ ટેસ્ટી અને બહુ જ સુંદર ખાવાનું. બહુ મજા આવી અહીંયા આગળ અને આ પ્રમાણે આયોજન થાય અને સુરત ઓબ્સ્ટેટ્રિક ગાયનેક સોસાયટીમાં લોકો આવે તો બહુ જ આનંદ. Thank you.
હું ડોક્ટર જયદીપ ટાંક, ફોક્સી કરીને અમારી સંસ્થા છે, Federation of Obstetrics and Gynecological Societies of India. અમારા બધા મેમ્બર ઓબ્સ્ટેટ્રિશિયન એન્ડ ગાયનેકોલોજીસ્ટ, એટલે જે લેડીઝના સ્પેશિયલિસ્ટ ગણાય એ બધા છે. અમારા લગભગ forty three to forty four thousand members છે આખા દેશમાં અને લગભગ two hundred and sixty seven societies છે, જેમાંથી સુરત અમારી એક બહુ મોટી ને એક્ટિવ સોસાયટી છે.
આજનું જે કોન્ફરન્સ છે અ, એ વિમેન્સ હેલ્થ ઉપર છે. આપણને ખબર છે કે ડિલિવરી વખતે કોઈક વાર કંઈક તકલીફ બીજું થઈ શકે. એ તકલીફમાંથી આપણે કેવી રીતે બચવું અને બાળક અને માતા બંનેની હેલ્થ સારી રહે, એ બધાનું ઇન્ફોર્મેશન આ કોન્ફરન્સમાં આપીએ છે. એની સિવાય એની સિવાય વિમેન્સ હેલ્થમાં બીજા ઘણા ઇશ્યુઝ હોય, for example, sexual and reproductive health right હોય, કોન્ટ્રાસેપ્શન હોય. કોન્ટ્રાસેપ્શન એટલે બાળકો જેને ન જોતા હોય એને ન થાય એની જે બધી મેથડ્સ હોય, સેક્સ્યુઅલ રાઇટ્સ હોય, વાયોલન્સ અગેન્સ્ટ વુમેન હોય, કેન્સર ઓફ સર્વિક્સ હોય, બાળક ન થતું હોય જેને ઇન્ફર્ટિલિટી કહેવાય, એમાં પણ શું બધા નવા ટ્રીટમેન્ટ્સ ને ઇન્વેસ્ટિગેશન્સ છે, આ બધી જાણકારી માટે આ કોન્ફરન્સ ઊભું થયું છે. અને આ જે છે એ તો હવે આપણે સવારથી અહીંયા છીએ. ગઈકાલે સર્જિકલ વર્કશોપ હતા, જેમાં લેટેસ્ટ બધી ટેકનિક, દેશથી બધા જ લોકો આવેલા અને ઘણું મોટું કોન્ફરન્સ ગણાયા. આ કોન્ફરન્સમાં લગભગ સાડા ત્રણસો ચારસો કરતા વધારે લોકો આવ્યા છે અને મને અપેક્ષા છે કે જે લોકો આવ્યા છે એમને જે બધું નોલેજ મળ્યું છે એનાથી આગળ જઈને વિમેન્સ હેલ્થમાં આ એ લોકોની સર્વિસ વધારે સારી એ લોકો આપી શકશે. શું છે એટલે આપણે કોઈને પ્રેગ્નન્સી ન જોતી હોય, કઈ કારણે રહી જાય અને ન જોતી હોય, તો એ કેવી રીતે સેફલી કરવાની, એના ઉપર અમારું લેક્ચર હતું. તો ઇન્ડિયામાં એક એમટીપી એક્ટ છે નાઇન્ટીન સેવન્ટી વનનો, જેનાથી અબોર્શન આપણા દેશમાં લીગલ છે અને એ લીગાલિટીના લીધે ઘણો ફરક પડ્યો છે. અને પહેલા જ્યારે આપણે આ બધું થયેલું ત્યારે almost thirty forty percent ladies જે લોકો પ્રેગ્નન્સીના લીધે અ, એમની ડેથ થતી હતી, હવે ખાલી એ પાંચ ટકા છે આ એમટીપી એક્ટના લીધે. અને જે હમણાં જે ગવર્મેન્ટ છે એ લોકોએ ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં આની અમેન્ડમેન્ટ્સ કરી છે અને અમેન્ડમેન્ટ્સથી પણ મેટર્નલ મોર્ટાલિટીમાં ઘણો ફરક પડ્યો છે.
મારું નામ છે ડોક્ટર નીરજ જાદવ. હું રાજકોટથી છું, ગાયનેકોલોજીસ્ટ, અને હું છું past chairperson, Sexual Medicine Committee, FOGSI. સુરતમાં જે આ પ્રેસિડેન્સી કોન્ફરન્સ જે પાંચ, છ, સાત તારીખના જુલાઈના થઈ, એ એ ફોક્સીમાં દર અ, ઘણી બધી કોન્ફરન્સ બધા અલગ અલગ સિટીમાં થતી હોય છે. સુરતમાં આ વખતે ફોક્સીની કોન્ફરન્સ અને આ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ગાયનેકોલોજીસ્ટને અત્યારની જે લેટેસ્ટ ટેકનોલોજી હોય એનાથી એ લોકો માહિતી આપી શકે, જે લોકો નવી નવી ટેકનોલોજી આવતી હોય, એનું નવું અપડેટ થતું હોય નોલેજમાં સબ્જેક્ટનું, એના વિશે એ લોકો જાણી શકે, એના માટે કોન્ફરન્સ હોય છે. ફર્સ્ટ દિવસના વર્કશોપ હતા અને બાકીના બે દિવસ છે મેઇન કોન્ફરન્સ હતી. એમાં બહુ સારો અનુભવ રહ્યો કે એક તો એકેડેમિક એક્ટિવિટીનો પ્રોગ્રામ બહુ સારો હતો અને લોકલ ઓર્ગેનાઇઝેશન બહુ અ, સરસ રીતે એ લોકોએ એરેન્જ કર્યું હતું આખું પ્રોગ્રામ ને ફૂડથી માંડીને વેન્યુ, પછી કલ્ચરલ એક્ટિવિટી, બધું જ એકદમ પરફેક્ટ, ટેન ટેન સ્ટાર આપી શકે એ રીતે આખું સરસ આયોજન કર્યું. તો એ બદલ ઓર્ગેનાઇઝિંગ કમિટીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.